દેખાડા પૂરતી હવાઈ મુલાકાતના બદલે જો ખરેખર વાસ્તવિકતામાં ખેડૂતો અને જનતાના પ્રશ્નને લઈને સરકાર હિતકારી પગલાં લેશે તો મોટી રાહત જનતાને થશે. આ શબ્દ છે કોંગ્રેસના કિસાન સેલના ચેરમેન Pal Ambaliyaના, જેમાં તેમણે 4 જિલ્લાઓમાં જે અતિવૃષ્ટિના કારણે ભારે વરસાદ વરસી રહ્યો છે તેના પગલે તેમણે લીલો દુષ્કાળ આ જિલ્લાઓને જાહેર કરવામાં આવે, સાથે જ તેમણે મુખ્યમંત્રી ઉપર પણ નિશાનો સાધ્યો છે. શું કહી રહ્યા છે Pal Ambaliya, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સૌરાષ્ટ્રના 4 જિલ્લાઓમાં ભારે વરસાદ વરસવાના કારણે અતિવૃષ્ટિની સ્થિતિનું નિર્માણ થયું છે. જે જિલ્લાઓની વાત કરીએ તો jamnagar, dwarka, porbandar, junagadh. અત્યાર સુધી dwarkaમાં છેલ્લા જે વરસી રહેલા વરસાદના કારણે 345 mm જેટલો વરસાદ વરસી ચૂક્યો છે અને આ ઘટનાને લઈને હાલ જે ત્યાંના ખેતરોની સ્થિતિ છે તે ખૂબ જ દયનીય બની છે. ખેડૂતોની હાલત દિવસે ને દિવસે કફોડી બની છે અને આ વચ્ચે મુખ્યમંત્રી Bhupendra Patel દ્વારા જે પૂરગ્રસ્ત વિસ્તારો છે તેમાં જે હવાઈ નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે, મુલાકાત લેવામાં આવી રહી છે, તેને લઈને કોંગ્રેસ કિસાન સેલના જે ચેરમેન છે Pal Ambaliya, તેમના દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે. અતિવૃષ્ટિના પગલે મુખ્યમંત્રી Bhupendra Patel છે તે માત્ર હવાઈ યાત્રા કરીને જનતાને કોઈ ફાયદો નહીં થાય, પરંતુ તેમના માટે કોઈ હિતકારી પગલાં લેવામાં આવે તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. સાથે જ ડિઝાસ્ટર મેનેજમેન્ટના જે આંકડાઓ છે તે આંકડા ઉપર મુખ્યમંત્રી Bhupendra Patel નજર કરે, તેમજ dwarka, junagadh, jamnagar, porbandar જેવા જિલ્લાઓમાં લીલો દુષ્કાળ જાહેર કરવામાં આવે, કેમ કે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ વરસ્યો છે, તેને લઈને મોટા પ્રમાણમાં લોકોને નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. પહેલાં તો શું કહી રહ્યા છે કિસાન સેલના ચેરમેન Pal Ambaliya તે સાંભળી લો.
ગઈકાલે અતિવૃષ્ટિને કારણે મુખ્યમંત્રી શ્રી jamnagar dwarkaની મુલાકાતે આવ્યા. અગાઉ પણ મુખ્યમંત્રી શ્રી dwarkaની અને jamnagarની મુલાકાતે આવ્યા. એક મહિનાની અંદર મુખ્યમંત્રી શ્રી બે વખત dwarka jamnagarની મુલાકાત લીધી. પણ સવાલ એ છે કે મુખ્યમંત્રી શ્રીની આ મુલાકાત પછી જે અસરગ્રસ્તો છે, જે પીડિતો છે, એમને વળતરના રૂપમાં મળ્યું શું? ઠાલા આશ્વાસનો, મુખ્યમંત્રી શ્રીના દેખાડાઓ, એમના નાટકો. વાસ્તવમાં મુખ્યમંત્રી શ્રીને ગુજરાત કિસાન કોંગ્રેસની એક વિનંતી સાથે અનુરોધ છે કે જો તમારે લોકોને ફાયદો કરવો હોય તો 2016નો કેન્દ્ર સરકારનો અછતગ્રસ્ત મેન્યુઅલ છે, એમનો મુખ્યમંત્રી શ્રી અભ્યાસ કરે. ગુજરાત સરકારના ડિઝાસ્ટર મેનેજમેન્ટની વેબસાઇટ ઉપર વરસાદના આંકડા લખેલા છે, એમનો અભ્યાસ કરે અને બંનેને સાથે રાખી અને તાર્કિક તારણ કાઢે અને નિયમોનો અમલ કરે તો ગુજરાતમાં 37 તાલુકાઓ એવા છે કે જ્યાં લીલો દુષ્કાળ જાહેર થવાને પાત્ર છે. ગુજરાતના 4 જિલ્લાઓ jamnagar, dwarka, porbandar અને junagadh એવા છે કે જે આખે આખા જિલ્લા લીલા દુષ્કાળગ્રસ્ત થવાને પાત્ર છે, પણ આ પૈકી એક પણ કાયદા મુજબનું પગલું મુખ્યમંત્રી શ્રી નહીં ભરે. મુખ્યમંત્રી શ્રી માત્ર નાટકો કરશે, દેખાડાઓ કરશે, મીડિયામાં ચમકશે, અહીંયા ગયા ત્યાં ગયા, મુલાકાત કરી, હવાઈ સફર કરી, પણ વાસ્તવમાં જે અમલ કરવો જોઈએ, જે નિયમોનો અમલ કરવો જોઈએ, આ અમલ મુખ્યમંત્રી શ્રી કરતા નથી. મુખ્યમંત્રી શ્રી, આપ જ્યાં સુધી નિયમોનો અમલ નહીં કરો ત્યાં સુધી આ માત્ર ને માત્ર દેખાડા થશે. તમારે વાસ્તવમાં જો પરિસ્થિતિનો તાગ મેળવવો હોય તો રાવલ અને એની આસપાસના વિસ્તારમાં તમારે મુલાકાત લેવાની જરૂર હતી. તમારે વાસ્તવિક પરિસ્થિતિનો તાગ મેળવવો તો ઘેડ વિસ્તારના 8 તાલુકાઓમાંથી કોઈ પણ તાલુકાની અંદર જઈ અને તાગ મેળવવાની જરૂર હતી. માત્ર અને માત્ર આ તમારા દેખાડા થઈ રહ્યા છે. ત્યારે ગુજરાત કિસાન કોંગ્રેસની માંગ છે કે આ 37 તાલુકાઓને લીલા દુષ્કાળગ્રસ્ત જાહેર કરવામાં આવે. jamnagar, dwarka, porbandar, junagadhને લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરવામાં આવે તેવી ગુજરાત કિસાન કોંગ્રેસની બહુ સ્પષ્ટ માંગ છે.
હતા કોંગ્રેસના કિસાન સેલના ચેરમેન Pal Ambaliya. તેમના દ્વારા કહેવામાં આવ્યું, મુખ્યમંત્રીએ વિસ્તારની મુલાકાતના બદલે 2016ના કેન્દ્ર સરકારનું અસરગ્રસ્ત મેન્યુઅલ જોવાની જરૂર છે. એટલું જ નહીં, મુખ્યમંત્રી રાવલ અને ઘેડ પંથકની પણ મુલાકાત લેવો તો મુલાકાત કેમ નથી લેતા તેને લઈને પણ તેમણે સવાલ ઉઠાવ્યા છે. સાથે જ થોડાક સમય અગાઉ jamnagar અને dwarkaમાં મુખ્યમંત્રીએ મુલાકાત લીધી હતી. તેમના મુલાકાતથી શું ફાયદો થયો? એટલો જ નહીં, રાજ્ય સરકારની જે સર્વેની કામગીરી છે તેની સામે પણ Pal Ambaliyaએ સવાલ ઉઠાવ્યા છે. ભૂતકાળમાં જે ઘટનાઓ બની છે, અતિવૃષ્ટિની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે પણ સર્વે કરવામાં આવ્યો હતો, ત્યારે એ સર્વે હજી સુધી પણ પૂરો નથી થયો તેવો આરોપ Pal Ambaliyaએ લગાવ્યા છે. ને માત્ર હવાઈ યાત્રાથી, હવાઈ મુલાકાતથી નિરીક્ષણ કરીને કોઈ ફાયદો નહીં થાય, પણ વાસ્તવિક લેવલે કામગીરી કરવામાં આવે ને જે કોઈ પણ આમાં જે નુકસાની ખેડૂતોને થઈ છે તેની ભરપાઈ કરવામાં આવે તે પ્રકારની માંગ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. હવે જોવાનું રહ્યું કે સંવેદનશીલ સરકાર છે તે ખરેખર વાસ્તવિકતામાં કામ કરવામાં માને છે કે પછી તાઇફાઓ કરવામાં માને છે, તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.